RAJKOT જિલ્લાના ધોરાજીના ડુંગળી પકવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. કમોસમી વરસાદથી ભારે નુકસાની. ખેડૂતોને નવું વાવેતર કરવું છે પણ નાણાં છે નહીં. સરકાર ઝડપી સહાય પેકેજની જાહેરાત કરે, ખેડૂતોની માંગ. RAJKOT જિલ્લાના ધોરાજીમાં ખેડૂતોની મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોને પાકમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેમાં પણ અન્ય પાકો જેમાં ડુંગળીમાં પણ કમોસમી વરસાદથી ડુંગળીમાં પણ ભારે નુકસાની વેઠવી પડી રહી છે. ખેડૂતોના વીઘે 20થી 25 હજાર રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. કુદરતી આફતથી ડુંગળીના પાકને ભારે નુકસાની વેઠવી પડશે તેવું ખેડૂતો જણાવી રહ્યા. ડુંગળી પકવતા ખેડૂતો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ગૃહિણીઓનું બજેટ જેમાં ડુંગળીમાં ખોરવાઈ જાય તેવી રીતે કમોસમી વરસાદથી ખેડૂતોનું પણ બજેટ ખોરવાયું છે. ડુંગળી છે તેમાં ભાવ મળતા નથી અને ખેડૂતો પાસે નવું વાવેતર કરવા માટે નાણાં છે નહીં. ખેડૂતોને સરકારે એક રૂપિયો દેવો નથી, 9 રૂપિયાનો ખર્ચ કરવો છે. ખેડૂતોના ડાયરેક્ટ ખાતામાં નાખવા નથી, પણ ટ્રાન્સપોર્ટ ભાડું બચે, ગોડાઉન ભાડું બચે, જોવા ખર્ચ બચી શકે તે કરવું નથી. સરકારને મોટી મુશ્કેલી આ છે તો પછી ખેડૂતોના પાકનું શું બચાવ થાય? ખેડૂતોના પાકોના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. ખેડૂતો પાસે નવું વાવેતર કરવું છે પણ નાણાં નથી. ખેડૂતો પાસે ઘર ખર્ચ કે અન્ય વ્યવહાર ખર્ચ માટે રૂપિયા નથી. ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવશે તો જ ખેડૂતો જીવન જીવી શકશે. ત્યારે સરકાર ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગણી.
તમારું નામ?
હું વિજય બાબરિયા, ધોરાજીનો ખેડૂત છું. હાલમાં જે કમોસમી માવઠું પડ્યું છે, આવું ઇતિહાસની અંદર આવડું કોઈ દી નુકસાન અમારા ખેડૂતોને ગયું નથી. બધું સાફ સાફ સૂપ કરી નાખ્યું છે. મોટા ભાગના પાકોને નુકસાન છે ને આ પરિસ્થિતિની અંદર જો ખેડૂતને ઝડપથી રાહત નહીં મળે, સરકાર જો ઝડપથી ખેડૂતોના ખાતામાં પૈસા નહીં નાખે તો રવિ પાકનું વાવેતર કરવું અમારા માટે શક્ય જ નથી. અને ઘણા વર્ષોથી અમારા પાકના પૂરતા ભાવ ન મળવાના કારણે અમે સસ્તામાં માલ વેચવા માટે મજબૂર બન્યા છે. મોટા પાયે ઇમ્પોર્ટ વસ્તુ થવાના કારણે અમે વિદેશી બજારોની સામે ટકી નથી શકતા. એને આર્થિક રીતે અમે પાયમાલ થઈ ગયા છે. એના પૈડામાંથી અમારું માવઠું પાટું છે. અમે દેણામાં ડૂબેલા છીએ. જો આ મુશ્કેલીની અંદરથી બહાર સરકાર અમને નહીં કાઢે તો આ ખાસ કરીને મોટા ભાગના ખેડૂતોની હાલત કફોડી છે. એમાં ઘણા ખેડૂતો આત્મહત્યા કરવા લાચાર અને મજબૂર બન્યા છે. એ ખૂબ દુઃખની બાબત છે.
અત્યારે નરસિંહભાઈ રાખોલિયા.
તમારું નામ, તમારું નામ? નરસિંહભાઈ, જે ખેડૂતો અને સરકાર બાબતમાં શું કહેશો આ બાબતે જે?
સરકાર બાબતમાં બીજું કંઈ કહેવાનું નથી. સરકારને ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જે પૈસા નાખવાના થાય છે એ પૈસા સરકારને નથી નાખવા. એટલે ખેડૂતને એક રૂપિયો નથી દેવો, એની સામે ખેડૂતને 9 રૂપિયા ખર્ચો કરવો છે. જો ગોડાઉન ભાડા, ટ્રાન્સપોર્ટ ભાડા, અધિકારીઓ આવ્યા એના રોકાણ ભાડા, બરોબર છે. પછી આ યાર્ડમાં માલ જાય તોરાય ગમે ત્યારે એક બે દી લેટ થાય તો એ બધા ટ્રેક્ટર ભાડા ને એ બધું આપવાનું ખેડૂત માથે જ છે ને. આ તો એમાં ખેડૂતને શું મળે?
એટલે અમારી તો એક જ માગણી છે કે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જે સરકાર નક્કી કરે એ નાખી દ્યો, બરોબર છે. બીજી તો હું આપણે એની પાસે માગણી કરીએ. આ ખેડૂતો જોવે છે, ખેડૂતોએ બધાએ સર્વે કર્યું, ખેડૂતની શું હાલત છે એ બધા અધિકારીએ જાણ્યું તો છે ને ખુદ.
અને વિગત કમોસમી વરસાદ.
મારું નામ ભાવેશ પટેલ છે, હું ધોરાજીનો ખાતેદાર છું. છેલ્લા 6 થી 7 દિવસથી આ કમોસમી વરસાદને કારણે ખેડૂતના સોયાબીન, કપાસ, મગફળી અને ડુંગળી જેવા પાકો ફેલ થઈ ગયેલા છે. એમાં ડુંગળીની વાત કરું તો ડુંગળી અત્યારે વીઘે ઓછામાં ઓછો 25થી 28 હજાર રૂપિયાનો ખર્ચો છે અને ખેડૂતને કોઈ પણ આશા નથી ડુંગળીમાં. એક તો સરકાર ભાવ આપતી નથી અને ભાવ આપે તો 50થી 40થી 50 રૂપિયા મણુકો છે, એ ખેડૂતને કોઈ દિવસ પરવડે નથી એમ નથી. અને અત્યારે એવું લાગે છે કે આ ડુંગળી છે ને બકરાને ખવડાવવી પડે એમ છે. અને સરકારશ્રીને અમને નમ્ર નમ્ર અપીલ છે કે તાત્કાલિક ને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતના ખાતામાં પૈસા નાખી અને ખેડૂત નવું બિયારણ ખાતર લઈ શકે અને નવું વાવેતર કરી શકે.
નામ અને વિગત.
મારું નામ હિતેશભાઈ વોરા છે. હું ધોરાજીનો રહેવાસી. મારી જમીન ધોરાજીમાં આવેલી છે. અત્યારે ધોરાજીમાં 6 દિવસથી આ વરસેલો કમોસમી વરસાદને કારણે ડુંગળીનો પાક અને બીજા ઊભા પાક પણ ફેલ થઈ ગયેલા છે અને સરકારે સર્વેની જાહેરાત કરેલી છે, પણ સર્વે કરવા હજી કોઈ આવ્યું નથી. એક બાજુ આ મોલ ફેલ થઈ ગયેલો છે અને નવા વાવેતરની પણ ચિંતા છે અને મોલ પણ ફેલ થઈ ગયેલો છે.
અન્ય કયા કયા પાકોને નુકસાની છે?
કપાસ છે, ઊભા સોયાબીન પાથરા પડેલા હતા, એ મગફળીના પાથરા હતા, એ બધાને પાક ફેલ થઈ ગયેલા છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.